એટલે હું અમારા સમાજને તમે ગુલામ જેવી હાલતમાં તો રાખો જ છે એનો અમને વાંધો નથી અમે ગુલામ થઈને જીવીએ છીએ પણ ગુલામી ઉપર પાછા હજી તમે કચડવાની કોશિશ કરતા હોય તો એ અમારું દુર્ભાગ્ય છે અને આ ભાજપનું પણ દુર્ભાગ્ય છે કે કોળી સમાજ વિશે આવી ટિપ્પણી કરી રહ્યા છે અને છતાં એને કોઈ કાઈ કેતું નથી એટલે કનુભાઈ દેસાઈએ જેમ સ્ટેજ ઉપર ચડીને અમારું અપમાન કર્યું છે એમ સ્ટેજ ઉપર ચડી અને કોળી સમાજની માફી માંગવી જોઈએ અને જો આ માફી નહીં માંગવામાં આવે તો આગળના દિવસોમાં અમે વિશેષ કાઈ નહીં

આવું ભાજપ નેતા ઘસાતું ન બોલે એવું ભાજપે પણ ખાતરી આપવી જોશે